Bhuj ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને પ્રેરણા શ્રી ગ્રુપ દ્વારા પ્રથમ વખત રક્ષા દીક્ષા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 11,000થી વધુ દીકરીઓએ ભાગ લીધો હતો, જેમનો ઉદ્દેશ્ય શિક્ષિત હોવાની સાથે સાથે દીક્ષિત અને આત્મનિર્ભર બનવાનો હતો. કાર્યક્રમની શરૂઆતમાં સામૂહિક રીતે ગીતાના પાઠનું પઠન કરી રેકોર્ડ બનાવવામાં આવ્યો હતો અને 51થી વધુ દીકરીઓએ તલવારબાજી અને લાઠીદાવ જેવા સ્વરક્ષાના કરતબોનું પ્રદર્શન કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત બોટાદ આશ્રમના સ્વામી આત્માનંદ સરસ્વતીએ યુવાનોને નશાની લતથી દૂર રહેવા અને રાષ્ટ્રને પરમ વૈભવના શિખર પર લઈ જવાનો નશો રાખવા અપીલ કરી હતી. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલ પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા અને તેમણે દીકરીઓને અસામાજિક તત્વો સામે લક્ષ્મી નહીં પણ મા દુર્ગાનું સ્વરૂપ ધારણ કરવાની જરૂર હોવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં હાજર 11,000 દીકરીઓએ મા બાપની સંમતિથી જ લગ્ન કરવાનો સંકલ્પ પણ લીધો હતો. કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્યો, કલેક્ટર સહિતના આગેવાનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
11,000થી પણ વધારે દીકરીઓને રક્ષા દીક્ષા મહોત્સવ પ્રસંગે એમને પોતાના આત્મસન્માન અને પોતાની સ્વસુરક્ષા માટેની તાલીમ સાથેની એ લોકોને એક દીક્ષા આપવામાં આવી છે. મને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન એક આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્રચેતના અભિયાન અંતર્ગતની એક અલગ પ્રકારની વિચારધારા લઈ અને વૈશ્વિક લેવલે કાર્ય કરે છે, ત્યારે સનાતન ધર્મની સર્વ સમાજની બહેનોમાં પોતાની સુરક્ષા માટે, પોતાના આત્મસન્માન માટે એક જાગૃતિ આવે અને એ જાગૃતિ એમના જીવનમાં, એમના પોતાના દિલ અને દિમાગ અને મગજમાં એ વૈચારિક રીતે સશક્ત બને અને એની સાથે સાથે સમાજ, પરિવાર અને સરકાર આ બધા જ એની અંદર જોડાય તો ચોક્કસ અત્યારના સંજોગોમાં ક્યાંક ને ક્યાંક નારી સુરક્ષાને લઈને જે પ્રશ્નો બને છે એનો ઉકેલ આવી શકે. આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને પ્રેરણાશ્રી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે જે દીકરીઓને આજે રક્ષા દીક્ષા મહોત્સવમાં એમને દીક્ષિત કરવામાં આવી છે અને એમને એક જ વસ્તુ શીખવાડવામાં આવી છે કે જ્યારે આપણા ઇતિહાસને યાદ કરીએ તો રાણી લક્ષ્મીબાઈ, અહલ્યાબાઈ હોલકર જેવી વીરાંગનાઓ એ આપણો આદર્શ છે અને આવનારા સમયમાં દીકરીઓ પોતાના રોલ મોડલ તરીકે કેપ્ટન લક્ષ્મી, કેપ્ટન સોફિયા કુરેશી અને કેપ્ટન વ્યોમિકા સિંહ જેવી દીકરીઓને પોતાનો આદર્શ માને અને પોતે શક્તિશાળી બને કે જેથી કરીને સમાજની અંદર નજીક હોય કે દૂરમાં જે કોઈ સામાજિક અનિષ્ટ તત્વો અને દીકરીઓ ઉપર કુદ્રષ્ટિ નાખતા નાપાક તત્વો જે પ્રમાણે આજે સમાજમાં ફરી રહ્યા છે, ત્યારે દીકરીઓમાં આ જાગૃતિ લાવવી ખૂબ જ મહત્ત્વની છે. એટલે એ જાગૃતિના અનુસંધાને આજે આ રક્ષા દીક્ષા મહોત્સવ હતો. રક્ષાનું કામ ચોક્કસ લેવલે સરકારનું છે, પોલીસનું છે, પેરામિલિટરી ફોર્સનું છે અને સરકાર કરે છે.
એ જ પ્રમાણે દીક્ષિત જ કરવાની વાત આવે ત્યારે સામાજિક સંસ્થાઓ અને સમાજના અગ્રણીઓની પણ એટલી જ જવાબદારી બને છે. આજે દીકરીઓ ક્યાંક ને ક્યાંક ઘરની પ્રતિકૂળ પરિસ્થિતિની અંદર બીજામાં, પાડોશમાં કે સમાજના અન્ય જગ્યા ઉપર એ પ્રેમ શોધે છે. એવા સંજોગોમાં એને સચેત કરવા માટે, એને જાગૃત કરવા માટે અને લાલ આંખથી અનિષ્ટ તત્વો સામે એને આમાં જોવાની શક્તિ પેદા થાય એ માટે આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ભુજના દરેક સમાજના અગ્રણીઓ, રાજકીય દરેક ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ તેમજ આજે સંતો મહંતોની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમ કર્યો છે. લગભગ 1000થી પણ વધારે સ્વયંસેવકોએ સમગ્ર કાર્યક્રમનું જે આયોજન કર્યું અને લગભગ 150 જેટલા ગામોમાંથી 11,000 કરતાં પણ વધુ દીકરીઓએ આ કાર્યક્રમમાં ભાગ લઈને એ વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. અને આ વિશ્વ રેકોર્ડના આધારે જે પ્રમાણે એક સનાતન શક્તિને લઈને આ એક એવો સંદેશ સમગ્ર દેશની અંદર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન મૂકવા જઈ રહ્યું છે કે દરેક જિલ્લામાં આ પ્રકારના કાર્યક્રમો થાય અને બહેનોમાં, દીકરીઓમાં એક જાગૃતિ આવે, જેથી કરીને સમાજની અંદર ફરતા કેટલાક અનિષ્ટ તત્વો એનો ગેરફાયદો ના લઈ શકે અને પ્રતિકાર કરવાની માનસિકતા દીકરીઓમાં પેદા થાય, દીકરીઓ પોતે માનસિક લેવલે સશક્ત બને, શક્તિશાળી બને અને દરેક એવા નાપાક તત્વોને ઓળખી શકે અને એનો મુકાબલો કરી શકે એ માટેના કાર્યક્રમની અંદર ખૂબ મોટી જનમેદની ઉપસ્થિત હતી અને ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ પૂર્ણ થયો છે, સંપન્ન થયો છે, એનો બધાને આનંદ છે. વર્લ્ડ રેકોર્ડમાં એમને જે રેકોર્ડ કર્યું છે એ પ્રમાણે 19,800ની જનમેદની આજે ઉપસ્થિત હતી અને એની અંદર લગભગ 14,000 જેટલી દીકરીઓ કે જે રક્ષા દીક્ષા મહોત્સવના અનુસંધાનમાં અહીંયા ઉપસ્થિત રહી હતી, એટલે એનો વર્લ્ડ રેકોર્ડ આજે નોંધાયો છે.
મારું નામ સરસ્વતી પારસિયા છે. હું ગઢસી સાથે આવું છું. આજના આ કાર્યક્રમ ન ભૂતો ન ભવિષ્યતિ એવો કાર્યક્રમ થયો છે, જે ભૂતકાળમાં ક્યારે થયો નથી અને ભવિષ્યમાં ક્યારે થવાનો નથી. 11,000+ બહેનો આજે અહીં એક પ્રતીક, પોતાનું રક્ષણનું એક પ્રતીક અને એક ધર્મનો ગ્રંથ ભગવદ્ ગીતા અને એક કટાર આજે અહીં અર્પણ કરવામાં આવી છે આ રક્ષા દીક્ષા મહોત્સવમાં, કે એ દીક્ષાના માધ્યમથી દરેક બહેનો એક એવો સંકલ્પ લે કે પોતે અને પોતાના આવનાર પેઢીને, પોતાના બાળકોને એવો એક જ્ઞાન આપે, ધર્મની સાથે એટલું જ્ઞાન આપે કે પોતાનું સ્વરક્ષણ કરી શકે. આ મહોત્સવનો મેઇન હેતુ એ જ છે.
सबसे पहले तो आपने कहा शस्त्र और गीता, हम दोनों को अलग नहीं मानते हैं, क्योंकि गीता का प्रादुर्भाव ही शस्त्र से हुआ है। जब शस्त्र शस्त्र सामने और आमने थे, जब अपनों के भाव और भावनाएं टकरा रही थी, उसी में से ही गीता का ज्ञान प्रकट हुआ है। इसीलिए आज के समय में तो बहुत ज़रूरी है, जहाँ पर अपने अपनों से टकराते हैं, पराए अपनों से टकराते हैं, भावनाएं टकराती हैं, ऐसे समय में जब दिमाग के शस्त्र चलते हैं, ऐसे समय में गीता ही सबसे अच्छा ज्ञान दे सकती है कि टकराने के बाद भावनाओं को कंट्रोल कैसे करना, कहाँ पर शस्त्र का उपयोग करना और कहाँ पर शास्त्र का उपयोग करना। जब ये दोनों सामंजस्य एक साथ बैठेंगे तभी ही जीवन में शांति, आनंद और विजय प्राप्त होगी। देखिए, आज का जो प्रोग्राम है वो वुमेन एम्पावरमेंट के लिए था। यहाँ पर 11,000 से ज़्यादा महिलाओं ने हिस्सा लिया है और प्रेरणा श्री ग्रुप और उमिया फाउंडेशन दोनों ने मिलकर केवल यही प्रयास किया है कि महिलाओं की शक्ति जो इनबिल्ट है, बाहर से शक्ति लानी नहीं, वो स्वयं ही एक महिषासुर मर्दिनी है, केवल समय के चलते थोड़ा सा भूली है। हम कोशिश कर रहे हैं कि उसको फिर से जगाएं, अपने आप में वो जागृत हो जाएं, तो मुझे लगता है समाज, कुल और परिवार बहुत ही सही और उन्नति को प्राप्त हो सकता है।
ડૉક્ટર અર્ચના ત્રિવેદી, અધ્યક્ષ, પ્રેરણાશ્રી ગ્રુપ. છેલ્લા 11 મહિનામાં કચ્છના 10 તાલુકાના 125 ગામમાં અમે 11 વર્ષથી 50 વર્ષના બહેનોને તાલીમ આપી છે, પોતાની સુરક્ષા કઈ રીતે કરવી, જેમાં જુડો, કરાટે, સેલ્ફ ડિફેન્સ, લાઠી, મ્યુઝિકલ યોગ, મેડિટેશન, આ બધી જ તાલીમ અમે 125 ગામના બહેનોને આપી છે. અત્યાર સુધીમાં ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, આ બધી જ જગ્યાએ પ્રેરણાશ્રીએ છેલ્લા 3 વર્ષમાં 12,000 બહેનોને તાલીમ આપી છે. અને આજે જે રક્ષા દીક્ષા મહોત્સવ જે યોજાયો, એમાં જે 11,000 બહેનો પ્લસ જે હતી, એ બધી જ બહેનો ફક્ત ને ફક્ત પ્રેરણાશ્રી ગ્રુપમાં જે રામ રામ અભિયાનમાં જોડાઈ હતી, શિબિર કરી હતી, એ બહેનો આહુતિ રૂપે આ યજ્ઞના સમાપન માટે અહીંયા ભેગા થયા હતા. ધન્યવાદ.
નમસ્તે, મારું નામ ઓમની મેહુલ પ્રેમજીયાણી, હું દેસલ પરથી આવું છું અને આજનો જે કાર્યક્રમ છે આપણો રક્ષા દીક્ષા મહોત્સવનો, એ છે કે દરેક સ્ત્રી સશક્ત બને. એક હાથમાં શાસ્ત્ર છે તો બીજા હાથમાં શસ્ત્ર છે. શાસ્ત્રનું એના માટે કે આપણી ગૌરવ જે હિન્દુ પરંપરા છે એનું જ્ઞાન અગર એક સ્ત્રીને હશે તો એક સમાજનું નિર્માણ પણ સરખી રીતે કરી શકશે. અને આજના યુગમાં એ ધર્મને બચાવવા માટે એક સ્ત્રીને પણ હથિયાર ઉપાડવો જ પડશે. એટલા માટે એ ધર્મની રક્ષા કરવા માટે પણ એ રણચંડીનું રૂપ પણ બની શકે છે. એટલા માટે આ મહોત્સવનું આયોજન ઉમા ફાઉન્ડેશન અને સત્પ્રેરણાએ આયોજિત કરેલું છે. આજની જે કીટ આપવામાં આવી છે એની અંદર એક કટાર છે અને નાસ્તો કરવા માટે થોડુંક, because સવારથી 11,000 બહેનો આખા કચ્છમાંથી આવેલી છે એમનું તન મન અર્પણ કરવા માટે કરીને, તો એક પ્રેમના રૂપે એમના માટે થોડુંક ભોજન છે અને કીટ છે અને એક શાસ્ત્ર છે ભગવદ્ ગીતાનું.
આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને શ્રી પ્રેરણા ગ્રુપના સંયુક્ત ઉપક્રમે રક્ષા દીક્ષા મહોત્સવનું જે આયોજન થયું કે જેની અંદર 15,000થી પણ વધારે દીકરીઓ અને બહેનો અહીંયા ઉપસ્થિત છે. અહીંયા અંદાજે લગભગ 20,000 લોકો જ્યારે અહીંયા ઉપસ્થિત હોય ત્યારે સ્વાભાવિક છે કે દીકરીઓની રક્ષા માટે, એની દીક્ષા માટે સમગ્ર સમાજ ચિંતિત છે. અને એ સંજોગોની અંદર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, જેને સનાતન ધર્મની એક જ્યોત જગાવીને સમાજની દીકરીઓમાં એક અલગ પ્રકારના પોતાના આત્મસન્માન અને પોતાના સ્વરક્ષણ માટેની જે જ્યોત પ્રગટાવીશ, એ જ્યોતની અંદર દીકરીઓની અંદર પોતામાં એક આત્મવિશ્વાસ વધે, દીકરીઓની અંદર કોઈ પણ કુદ્રષ્ટિ નાખનાર અનિષ્ટ તત્વો સામે લાલ આંખ કરવાની હિંમત વધે, એ પ્રકારના અભિયાનના ભાગરૂપે આ બંને સંસ્થાઓએ એક સંયુક્ત પ્રયાસ કરીને આશરે 20,000 જેટલી જનમેદનીની ઉપસ્થિતિની અંદર આજે આ કાર્યક્રમ સંપન્ન થયો છે. ત્યારે મને કહેતા ગૌરવ થાય છે કે આજના કાર્યક્રમમાં આત્માનંદજી અને અનેક સંતો મહંતો સાથે એના કલેક્ટરશ્રી, એસપી સાહેબશ્રી અને અનેક સામાજિક અગ્રણીઓ, સંસદ સભ્ય, ધારાસભ્યશ્રીઓ અનેકની ઉપસ્થિતિની અંદર આ ભવ્યાતિ ભવ્ય રક્ષા દીક્ષા મહોત્સવ સંપન્ન થયો છે. મને કહેવું છે કે સમાજની અંદર આ રક્ષા અને દીક્ષા કોની જવાબદારી છે? રક્ષાની જવાબદારી સરકારની છે અને સરકાર આ જવાબદારી સુપેરે નિભાવે છે. દીક્ષાની જવાબદારી યુનિવર્સિટીની છે, એ પણ નિભાવે છે. પણ સાથે સાથે સમાજના આગેવાનોની, સમાજની અંદર દરેક માતા પિતાઓની પણ એ જવાબદારી બને છે કે પોતાની દીકરીઓની અંદર હિંમત અને સાહસ અને આત્મવિશ્વાસ વધારીને આવનારી પરિસ્થિતિની અંદર કોઈ પણ સંજોગોમાં પોતાની સ્વરક્ષા કરી શકે. અને એના માટે એનામાં જે શક્તિ પ્રજ્વલિત થવી જોઈએ, એક દુર્ગાનું જે રૂપ પ્રજ્વલિત થવું જોઈએ, એ જ પ્રકારના રૂપથી આજે દીકરીઓને શિક્ષિત કરવાનો, દીક્ષિત કરવાનો પ્રયત્ન આ બંને સંસ્થાના માધ્યમથી આજે થયો છે. ત્યારે મને ગર્વ થાય છે કે સનાતન ધર્મની આ તમામ દીકરીઓ સર્વ સમાજની દીકરીઓ છે અને એટલા જ માટે આ દીકરીઓની અંદર એક આત્મવિશ્વાસ વધે અને સમાજ અને સંસ્થાઓ જ્યારે પણ જરૂર પડે ત્યારે આ દીકરીઓના રક્ષણ માટે, એમની મુશ્કેલીઓના પ્રશ્નોના ઉકેલ માટે તાકાતથી એની અંદર ઊભી રહે, એ પ્રકારનો પ્રયત્ન આ બંને સંસ્થાઓએ આજે આટલી વિશાળ જનમેદનીની ઉપસ્થિતિમાં કર્યો છે. એના માટે ગૌરવ છે. અમારી આખી સંસ્થાની વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની કચ્છની ટીમ અને એ ઉપરાંત પ્રેરણાતીર્થની બહેનો, આ બંને ખૂબ ખૂબ કાર્ય કર્યું છે. એ માટે દરેક કાર્યકરોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
હું ડૉક્ટર રૂપલ પટેલ, વિશ્વ ઉમિયાધામ મહિલા વિંગના ચેરપર્સન છું.
આજે કચ્છ મુકામે લગભગ 20,000 કરતાં પણ વધારે દીકરીઓને અમે આ શાસ્ત્ર દીક્ષા આપી અને એટલા માટે આપી છે કે સમાજની આ તાતી જરૂરિયાત છે. અત્યારના સમયની અંદર બહેનો દીકરીઓને ફોસલાવી, બહેલાવી અને એને ગેરમાર્ગે દોરવામાં આવે છે અને દીકરીઓને મરજી મુજબના લગ્ન કરવા માટે મજબૂર કરવામાં આવતી હોય છે. દીકરીઓ હજુ પરિપક્વ નથી થતી, 18 વર્ષની ઉંમરની દીકરી પરિપક્વ નથી હોતી અને એ દીકરીને આ રીતે ફસાવવામાં આવે છે. એ ન થાય, એના વિચારોમાં પરિવર્તન આવે, એની અંદર સેલ્ફ કોન્ફિડન્સ આવે અને પોતે નિર્ણય લેતી થાય કે ના, મારા અંદર હિન્દુ ધર્મના સંસ્કાર છે, મારા માતા પિતાનું લોહી છે અને અગ્નિની સાક્ષીએ સાત ફેરા ફરું ને ત્યારે જ હિન્દુ ધર્મ પ્રમાણે મારા લગ્ન એ વેલિડ ગણાય છે. આ જ્ઞાન એને મળે, આ સંસ્કાર એને મળે એટલા માટે અમે આ આયોજન કર્યું છે. આગામી દિવસોની અંદર વિશ્વ ઉમિયાધામ આ માત્ર કચ્છ જિલ્લાની અંદર નહીં, સમગ્ર ગુજરાતની અંદર આવા કાર્યક્રમો કરવા જઈ રહ્યું છે, જેથી કરીને સમસ્ત હિન્દુ સમાજની અંદર એક દીકરીઓના કેસમાં ખાસ કરીને અવેરનેસ આવે એનું અભિયાન વિશ્વ ઉમિયાધામે ઉપાડ્યું છે. વર્લ્ડ રેકોર્ડ એ તો એક માત્ર બહાનું છે. કેમ? કારણ કે વર્લ્ડ રેકોર્ડના કારણે બહેનોમાં થોડો ઉત્સાહ આવે. બાકી વિશ્વ ઉમિયાધામનો મુખ્ય ઉદ્દેશ્ય જે છે એ છે દીકરીઓમાં જાગૃતિ લાવી, દીકરીઓમાં સેલ્ફ કોન્ફિડન્સ ડેવલપ કરવો અને ક્યારેય પણ મુશ્કેલ પરિસ્થિતિની અંદર મુકાય તો દીકરીઓ એનો સામનો કરતા શીખે, બોલતા શીખે અને પોતાના મા બાપને પણ એ જાણ કરતા શીખે. આ મુખ્ય હેતુ છે. વિશ્વ ઉમિયા ધામની અંદર આએ દિન અઠવાડિયાની અંદર લગભગ દરરોજ કોઈને કોઈ કિસ્સો આવતો હોય છે કે બેન દીકરીઓને આવી રીતે કોઈક ને કોઈ, ઘણા તો વિધર્મી લોકો હોય છે, એ હિન્દુ ધર્મ નામ ધારણ કરી અને દીકરીઓને ફસાવતા હોય છે. આવા ઘણા બધા કિસ્સાઓ વિશ્વ ઉમિયા ધામની અંદર આવે છે અને જો આને રોકવું હશે તો આ જનરેશન જે નવી ગ્રો થઈ રહી છે એને જ આપણે આ શિક્ષણ આપવું પડશે, એને જ આ સંસ્કાર આપવા પડશે અને આ સંસ્કાર જો આ નાની દીકરીઓને જો મળશે ને તો ચોક્કસ મોટા થઈ અને એના વિચારોની અંદર પણ દ્રઢતા આવશે અને એટલા માટે અમે આ બીડું ઝડપ્યું છે.